નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. આવા ડાંગમાં આવેલ બોરખલ ગ્રુપ ગ્રામ પંચાયત સમાવેશ ઉમરપાડાના સરપંચ પોતે જ કોન્ટ્રાક્ટર બની ગયા છે. સરકારશ્રીની નરેગા યોજના હેઠળ હાલ ઉમરપાડામાં પથ્થરપાડાની દિવાલનું કામકાજ ચાલી રહ્યું છે. આ કામકાજમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. દિવાલના કામકાજમાં માટી પુરાણ જે કરવામાં આવી રહ્યું છે, બાજુમાંથી જ માટી ખોદી અને પથ્થર પાળાની જે દિવાલ બની રહી છે એમાં ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. સાથે સાથે પથ્થર, નાના નાના પથ્થરો પણ આ દિવાલમાં મૂકવામાં આવી રહ્યા છે અને ભય વગરનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. છતાં પણ કોઈ અધિકારી આ કામનું નિરીક્ષણ માટે આવ્યા નથી. ત્યારે ગામના લોકોને એ પણ આક્ષેપ છે કે સરપંચ જે કોન્ટ્રાક્ટર બની ગયા છે એ અને અધિકારીઓની શું ટકાવારીનો કોઈ ખેલ છે કે શું, કે એમની કોઈ મિલીભગતથી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કે શું, એવા પ્રશ્નો અને એવા આક્ષેપો ગામના લોકો અને ગામના સભ્યો કરી રહ્યા છે. સાથે સાથે ગામના સભ્યોને એ પણ આક્ષેપ છે કે સરકારશ્રીની તમામ યોજના જે વિકાસના કામોની યોજના આ સરપંચ દ્વારા જ કરવામાં આવે છે અને એ જ પોતે કોન્ટ્રાક્ટર લઈ અને પોતે આ સરકારની જે યોજનાઓ છે એ યોજનાના કામ કરે છે અને આ યોજનાના જે કામમાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી અને આ કામ પૂર્ણ કરે છે અને ભય વગરનો ભ્રષ્ટાચાર આચરે છે. ત્યારે ગામના લોકોને એવો પણ આક્ષેપ છે કે બીજા કોઈ પણ જો કામ કરાવે તો એમાં કંઈ ને કંઈ ખામી કાઢી અને એ કામ બંધ કરાવી દે છે અને એ કામ પોતે જ કરે છે અને પોતે કામ કર્યા પછી ભય વગરનો ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે ગામના લોકોનો એવી માંગ ઉઠી છે કે ટીડીઓ ડીડીઓ દ્વારા જો તળિયા ઝાટક તપાસ કરવામાં આવે તો આ સરપંચ જે બની બેઠેલો કોન્ટ્રાક્ટર છે એમના ભ્રષ્ટાચારના કંઈક રહસ્યો બહાર આવે એવી શક્યતા છે. જોવું રહ્યું હવે ટીડીઓ કે ડીડીઓ આ ઘટના ઉપર શું સંજ્ઞાન લે છે અને શું તપાસ કરાવે છે. નમસ્કાર.